ભચાઉ વીફરેલ ગાય એ વેપારી યુવાનને અડફેટે લેતા ઈજાગ્રસ્ત થયો. ભચાઉમાં લાંબા સમયથી રખડતા ઢોરનો ખૂબ ત્રાસ જોવા મળી રહ્યો છે. ભચાઉના રામવાડી વિસ્તારમાં વેપારી તેમના ગોડાઉન ખાતે કામકાજ કરી રહ્યો હતો, ત્યારે ભોગ બનનાર કિશન નટુભાઈ ઠક્કરને વિફરેલ ગાયે ઈજાઓ પહોંચાડી હતી અને રખડતા ઢોરના ત્રાસ સામે તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે તેવી માંગ ઉઠી છે. ભચાઉના જૂના એસટી રોડ પર ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવતા કિશન નટુભાઈ ઠક્કર નામના વેપારી યુવક રામવાડી ખાતે પોતાના ગોડાઉનના શટરમાં લોક લગાવી રહ્યો હતો, ત્યારે આ દરમિયાન રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં અચાનક એક ગાય પાછળથી ચડી આવી હતી અને યુવકને શિંગડે ભરાવી હવામાં ફંગોળી મૂક્યો હતો ને એટલું જ નહીં, યુવક કંઈ સમજે તે પહેલા તો ફરી હુમલો કરી મૂક્યો હતો. ઘટનાને પગલે આસપાસના દુકાનદારો અને ઉપસ્થિત લોકો દોડી આવ્યા. આવતા ગાય શાંત થઈ ચાલતી જઈ હતી અને ગાયના હુમલામાં યુવકને ભારે ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્ત યુવકને બનાવ સ્થળે પહોંચીને પ્રથમ વાગડ વેલફેર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાવ્યા બાદ વધુ સારવાર માટે ગાંધીધામ ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તાકીદની સારવાર બાદ ભાઈની હાલત સ્વસ્થ બની છે. અલબત્ત રખડતા ઢોર મામલે તંત્ર યોગ્ય કામગીરી કરે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું. સ્થાનિક લોકોમાં ભય જોવા મળ્યો હતો. ભચાઉ નગરપાલિકાને જાણ કરાતા તરત જ મહામહેનત ગાયને ટ્રેક્ટર વડે બાંધી પકડી લઈને લોકોમાં રાહતનો શ્વાસ લીધી.